આમ તો ગુજરાત દેશના સમૃદ્ધ રાજ્યોમાં ગણવામાં આવે છે, પરંતુ ગુજરાતના સ્કૂલમાં શિક્ષકોની ખૂબ જ અછત છે. એ અછત પૂરી કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્ર વખતે સુરત મહાનગરપાલિકામાં આપના કોર્પોરેટર્સ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીના પ્રદેશ મંત્રી રાકેશ હિરપરા એ Gujarat Tak સાથેની વાતચીતમાં જણાવ્યું કે સરકાર દર વર્ષે પ્રવેશ ઉત્સવ નામની કાર્યક્રમ કરે છે. અમે પણ બાળકોને હંકારવા માટે શાળા ઉપર જતા હોય છીએ, પરંતુ એ બાળકોના હિત માટે સરકારને સવાલ છે કે દર વર્ષે આવા તાઇફાઓ કરો છો તો સરકારી પરિસ્થિતિમાં શું સુધારો કર્યો? ગયા વર્ષે 700થી વધુ એવી શાળાઓ હતી જે એક શિક્ષક માત્રથી ચાલતી હતી. આજે એવી શાળાઓનો વધારો થઈને 1600થી વધુ શાળાઓ થઈ ગઈ છે. ગુજરાતમાં 32,000થી વધુ શિક્ષકોની અછત છે, 18,000થી વધુ ઓરડાની અછત છે. ગત વર્ષે 1.14 લાખ બાળકો ધોરણ 8 પછી અભ્યાસ છોડી દીધો હતો. એવામાં કયા આધારે તમે પ્રવેશ ઉત્સવના કાર્યક્રમો કરો છો? આ પ્રકારના સવાલ રાકેશ હિરપરા દ્વારા કરવામાં આવ્યા હતા.
મારું નામ રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકાર દર વર્ષે પ્રવેશોત્સવના નામે કાર્યક્રમ કરે છે, તો અમે પણ બાળકોને આવકારવા માટે શાળાઓમાં જવાના છીએ, પણ એ બાળકોના હિત માટે અમારો સરકારને સવાલ છે કે દર વર્ષે આવા તાઇફાઓ કરો છો, સરકારી શિક્ષણની પરિસ્થિતિમાં શું સુધારો આવ્યો? ગયા વર્ષે 700થી વધુ શાળાઓ એવી હતી જે એક શિક્ષકથી ચાલતી હતી. આજે એ શાળાઓમાં વધારો થઈને 1600થી વધુ શાળાઓ એવી છે કે જે એક શિક્ષકથી ચાલે છે. 32,000થી વધુ સરકારી શિક્ષકોની અછત છે, 18,000થી વધુ ઓરડાઓની અછત છે. ગયા વર્ષે 1.14 લાખ બાળકો ધોરણ 8 પછીનો અભ્યાસ છોડીને ચાલ્યા ગયા. 1.14 લાખ બાળકોએ પ્રાથમિક શાળા પછી શિક્ષણ નથી લીધું. પ્રાથમિક શિક્ષણ પછી કયા આધારે તમે પ્રવેશોત્સવ અને ગુણોત્સવના કાર્યક્રમ કરો છો? માત્ર ને માત્ર ફોટોશૂટ કરવા માટે અને પોતાની શાળાઓમાં જઈને પણ પોતાનો રાજકીય પ્રચાર કરવા માટે આવા કાર્યક્રમો કરો છો? તો અમે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આજે વિરોધ કરી રહી છે અને સરકારને સવાલ કરી રહી છે કે અમે પણ આવનારા 3 દિવસોમાં બાળકોને આવકારવા માટે જઈશું શાળાઓમાં, પણ સાથે સાથે બાળકોના હિત માટે સરકારને સવાલ પણ કરીશું કે આ સરકારી શિક્ષણમાં આ પરિસ્થિતિ સરકારી શિક્ષણની ક્યારે સુધરશે?
આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે વિરોધ કરી રહી છે અને સરકારને સવાલ પણ કરી રહી છે. આપે શાળાઓમાં બાળકોને આવકારવાની વાત કરી અને ગુજરાતમાં શિક્ષણની આ પરિસ્થિતિ ક્યારે સુધરશે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.